આકાશ ભગવાનદાસ લાલવાની મારો ભાઈ છે. એમણે મને ફોન કર્યો, દીદી તમે મેં પોલીસ સ્ટેશન મને માથું બાથું ફોડી નાખ્યું છે, આખું લોહી લોહાર મારું થઈ ગયું છે, તમે પોલીસ સ્ટેશન વહેલા આવો જલ્દી. મેં કીધું સારું હું આવું છું. મેં ગઈ ત્યાં તો આકાશની બહુ જ હાલત સિરિયસ હતી ને પેલા ગુડ્ડુભાઈની બી હાલત સિરિયસ હતી. એના પપ્પાના મણકામાં બહુ જ વાગ્યું છે. એ તૈનાનું બહુ જ હાલત ખરાબ પડી છે. પણ એક દૂધની થેલી માટે પણ નહીં, કોથળી જોતી હતી એમને, એ ખાલી અંકલે કોથળી નહીં આપ્યું એમના માટે એ તૈનોને માર્યો છે. એવું ના થાય કે કોઈ કોથળી નહીં આપો તો તમે કોઈને પણ દાદાગીરી કરીને મારી શકો, એવું ના થાય. તમે કંઈ વાત કરી શકો છો, ડાયરેક્ટ એ લોકો મારવા લાગી ગયા એ લોકોને. તમે કેમેરા, સીસી કેમેરા ફૂટેજ ખોલાવીને તમે જોઈ શકો છો.
હમલાવર ત્રણ જણાના.
ત્રણ જ જણાનું વાગ્યું છે. પહેલાં અંકલને વાગ્યું છે, પછી એના છોકરાને ખબર પડી તો એ બહાર નીકળ્યું, પછી એનો બીજો ભાઈ આવ્યો તો પછી આકાશ એમનો મિત્ર થાય છે મને ગુડ્ડુભાઈનું, એટલે એ પણ આવ્યું તો એમને પણ માર્યા છે. તો એમને તો બહુ જ વાગ્યું છે, માથામાં ટાંકા હજુ સુધી ચાલુ જ છે એમના તો.
20 ટકા આવ્યા છે.
હા, એમને બી હવે બેન ભાવ છે, એમને હજુ હોશ નહીં તો એ કંઈ પણ થાય એમને શક્ય એને ઇન્સાફ આપો ને પોલીસ સાહેબને જતું રહે, અમારી મદદ કરે
હમણાં ચાલુ છે, એમની સર્જરી ચાલુ છે હજુ.
અને તમે
તો કરે.
સજા કરવામાં કરવી સજા મળવી જોઈએ બસ.
હા, એ લોકોને સજા આપો.
તંત્રને કહેવા માંગે છે કે આ જે તમે કાયદા કરો છો એમને.
બીજી વખત કોઈ દુકાનદારી વાળે બીજો કોઈ વેપારીને કેવી રીતે આવી રીતે હેરાન ના કરે, એના લુખ્ખાબાજી ના બતાવે, જે છે આટલી બધી દાદાગીરી નહીં કરે ને પ્રેમથી માંગી શકે છે, અંકલ મને એક થેલી કોથળી આપો મને, ને એવું નહીં એમને કીધું 1 રૂપિયા હાલ તો તું માથાબાજી મારપીટ કરવા ચાલુ કરી દીધું. એવું નહીં થાય છે કોઈ દારે.
અને આ લોકો ક્યાંના છે કોઈ ખબર?
જોગણી માતાના મંદિરે આજુબાજુમાં જ રહે છે, વારસામાં જ રહે છે.
ઓકે. હા,
એ જે છોકરાને વાગ્યા છે ને એ લોકો ઓળખે છે, એમને બધી ખબર છે કઈ રહે છે.
હથિયાર ક્યાં? હા, અને તલવાર ક્યાં ક્યાં માર્યા હતા આ લોકોને?
તલવાર કાઢીને મારી છોલે.
તો અહીંયા દુકાનના બાજુમાં જ
ક્યાં જગ્યા જગ્યા ક્યાં?
વારસિયા
વારસા જોગણી માતાના મંદિરે સાંજ
વારસિયા જોગણીમા મંદિરની સામે,
okay
old RTO road.
Old RTO road, જોગણીમા માતાના મંદિરની સામે.
ઓકે.
જૂની.
એમની સર્જરી ચાલુ છે હમણાં. હમણાં આકાશભાઈને ટાંકા લઈ રહ્યા છે, ગુડુભાઈને લીધા છે અને એમના પપ્પા છે તે અહીંયા હોસ્પિટલમાં દાખલ છે. એમને બોલમાં થોડી તકલીફ થઈ છે, પાછળ ઓપરેશન છે એનો બી.
ટોટલ ત્રણ જણાને લાગ્યું.
3 જણને વાગ્યું છે.